તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ 14 સપ્ટેમ્બર બાદ ફરીથી એક નવો રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે, જેનું કારણ બંગાળની ખાડીમાં રચાઈ રહેલું સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ વરસાદી સિસ્ટમની સૌથી વધુ અસર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જોવા મળશે, જેમાં ખાસ કરીને વલસાડ, તાપી, નવસારી, સુરત, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથમાં ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગ દ્વારા 14થી 16 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના અમુક ભાગોમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગીર સોમનાથમાં થયેલી મારામારીના કેસમાં વેરાવળ સેશન્સ કોર્ટે લોકસાહિત્યકાર દેવાયત ખવડના જામીન રદ કર્યા છે. તાલાલા પોલીસે ખવડના 7 દિવસના રિમાન્ડની માગણી કરતા કોર્ટે તેને મંજૂર કર્યા છે, જેમાં તે અને તેના સાથીઓએ એક યુવક પર હુમલો કર્યો હતો. સરદાર પટેલની 150મી જન્મજયંતિની પૂર્વ તૈયારી રૂપે તેમની કર્મભૂમિ બારડોલીથી ધર્મસ્થળ સોમનાથ સુધી સરદાર સન્માન યાત્રા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. 12 દિવસની આ યાત્રા 1800 કિલોમીટરનું અંતર કાપીને 15 જિલ્લા અને 355 ગામોને આવરી લેશે, જેનો ઉદ્દેશ્ય સરદાર સાહેબના સિદ્ધાંતો અને રાષ્ટ્રીય એકતાના સંદેશને યુવા પેઢી સુધી પહોંચાડવાનો છે. બાયડ અમદાવાદ રોડ પર આંબલિયારા ગામ નજીક કાર અને બાઇક વચ્ચેના ગંભીર અકસ્માતમાં એક જ પરિવારના ત્રણ સભ્યોના કમકમાટીભર્યા મોત થયા છે. અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇક ચાલક પુરુષનું ઘટના સ્થળે જ મોત થયું, જ્યારે તેમની પત્ની અને 7 વર્ષના પુત્રનું સારવાર દરમિયાન અવસાન થયું. યુટા વેલી યુનિવર્સિટીમાં the American comeback tour કાર્યક્રમ દરમિયાન અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના સમર્થક ચાર્લી કર્કની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. આ ઘટના પર શોક વ્યક્ત કરતા ડોનાલ્ડ ટ્રમ્પે તમામ રાષ્ટ્રીય ધ્વજ અડધી કાઠીએ ફરકાવવાનો આદેશ આપ્યો છે અને ચાર્લીને સાચા મહાન અમેરિકન દેશભક્ત ગણાવ્યો છે. રાષ્ટ્રપતિ અને રાજ્યપાલની મંજૂરી માટે સમયમર્યાદા અંગેની સુનાવણી દરમિયાન મુખ્ય ન્યાયાધીશ BR ગવઈએ નેપાળના બરવાનો ઉલ્લેખ કરીને ભારતના બંધારણ પર ગર્વ વ્યક્ત કર્યો. આના પર જસ્ટિસ વિક્રમનાથે બાંગ્લાદેશનો ઉલ્લેખ કર્યો, પરંતુ મુખ્ય ન્યાયાધીશે સરકારના ડેટા પર સવાલ ઉઠાવીને કહ્યું કે માત્ર ડેટા પરથી તારણો કાઢવા યોગ્ય નથી. પોલેન્ડે દાવો કર્યો છે કે તેને તેના હવાઈ ક્ષેત્રમાં પ્રવેશતા રશિયન ડ્રોનને તોડી પાડ્યા છે, જેના કારણે નાટોના F-16 fighter jets તૈનાત કરવામાં આવ્યા છે. આ ઘટનાથી યુક્રેન યુદ્ધ વધુ ભયાનક થવાની શક્યતા વધી છે, કારણ કે પોલેન્ડ નાટોનો સભ્ય દેશ છે અને તેના પરનો હુમલો તમામ નાટો દેશો પર હુમલો ગણાશે. આ પરિસ્થિતિના કારણે પોલેન્ડે તેના નાગરિકોને ઘરે રહેવાની વિનંતી કરી છે. પાટણના સાંતલપુર નજીક ભારતમાલા રોડ પરના ટોલ બૂથ પર રસ્તા ખરાબ હોવા છતાં ટોલ વસૂલવા અંગે વાંધો ઉઠાવતા ટોલ કર્મીઓએ એક પરિવાર પર જીવલેણ હુમલો કર્યો.
આ ઘટનામાં પિતા પુત્ર સહિત ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે, જેમાં પિતાના માથામાં ગંભીર ઈજા થતાં તેમને 10 ટાંકા આવ્યા છે. હુમલાખોર ટોલકર્મીઓએ મહિલાઓ સાથે પણ ગેરવર્તન કર્યું હતું અને સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ગુજરાત સરકારે પંજાબના પૂરગ્રસ્ત વિસ્તારો માટે રૂપિયા 5 કરોડનો ચેક અને 700 ટનથી વધુ રાહત સામગ્રી મોકલીને માનવતાનો ધર્મ નિભાવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર રેલવે સ્ટેશનથી આ ખાસ રાહત ટ્રેનને લીલી ઝંડી આપી, જેમાં ખાદ્ય સામગ્રી, કપડાં અને દવાઓ જેવી આવશ્યક વસ્તુઓનો સમાવેશ થાય છે. વડાપ્રધાન NarendraModi વારાણસીની મુલાકાતે છે, જ્યાં તેમણે મોરિશિયસના વડાપ્રધાન નવીનચંદ્ર રામગુલામ સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરી અને ઘણા કરારો પર હસ્તાક્ષર કર્યા. પીએમ મોદીએ મોરિશિયસના વડાપ્રધાનને કહ્યું કે ભારત અને મોરિશિયસ માત્ર પાર્ટનર નહીં, પરંતુ એક પરિવાર છે. પીએમ મોદીએ વારાણસીમાં પોલીસ લાઇનથી હોટલ તાજ સુધી 3 કિલોમીટર લાંબો રોડ શો પણ કર્યો, જેમાં હજારો લોકોએ તેમનું સ્વાગત કર્યું. યુપી કોંગ્રેસ પ્રમુખ અજય રાય સહિત 200 કોંગ્રેસ સપા નેતાઓને મતચોરી અંગે વિરોધ પ્રદર્શનની જાહેરાત બાદ નજરકેદ કરવામાં આવ્યા હતા. મોરિશિયસના વડાપ્રધાને સાંજે ગંગા આરતીમાં ભાગ લીધો હતો અને આવતીકાલે બાબા વિશ્વનાથ મંદિર અને અયોધ્યામાં રામલલ્લાના દર્શન કરશે. ટાટા એડવાન્સ્ડ સિસ્ટમ્સ લિમિટેડ TASL એ સ્પેનિશ કંપની ઇન્દ્રાની ટેકનોલોજીની મદદથી બનેલ ભારતના પ્રથમ સ્વદેશી 3D ASR લાન્ઝા એન રડારને ભારતીય નૌસેનાના યુદ્ધ જહાજ પર કાર્યરત કર્યું. આ રડારને લાંબા અંતરની હવાઈ દેખરેખ અને મિસાઇલ સંરક્ષણ માટે વિશ્વના સૌથી અદ્યતન રડાર પૈકી એક માનવામાં આવે છે. આ સિસ્ટમ ભારતની સંરક્ષણ સ્વનિર્ભરતા માટે એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે, જેના કારણે ભારતમાં રડાર ઉત્પાદન ક્ષમતાઓને મજબૂત બનાવવામાં મદદ મળશે. છત્તીસગઢના ગરિયાબંદમાં સુરક્ષા દળો દ્વારા મોટી કાર્યવાહીમાં મનોજ ઉર્ફે બાલકૃષ્ણ સહિત 10 નક્સલીઓને ઠાર મારવામાં આવ્યા છે. રૂપિયા 1 કરોડનું ઇનામ ધરાવતો મનોજ નક્સલી સંગઠનનો મોટો નેતા હતો અને ઘણા હુમલાઓનો માસ્ટર માઇન્ડ પણ હતો. નેપાળમાં ભ્રષ્ટાચાર અને સોશિયલ મીડિયા પરના પ્રતિબંધ વિરુદ્ધ થયેલા આંદોલન બાદ વચગાળાના વડાપ્રધાનની નિમણૂકને લઈને પણ ઘમાસાન ચાલી રહ્યું છે. વડાપ્રધાન બનવાની રેસમાં કાઠમંડુના મેયર બાલેન શાહ, પૂર્વ મુખ્ય ન્યાયાધીશ સુશીલા કાર્કી અને કુલમાન ઘિસિંગ જેવા અનેક નામો ચર્ચાઈ રહ્યા છે, પરંતુ જનઝેડ યુવાનોમાં અંદરોઅંદર વિખવાદ ચાલી રહ્યો છે. રાષ્ટ્રપતિ અને સેના પ્રમુખે યુવાનોને શાંતિ જાળવવાની અપીલ કરી છે અને જણાવ્યું છે કે એક એવા વ્યક્તિને વચગાળાના વડાપ્રધાન બનાવે છે જે નિશ્ચિત સમયમાં ફરીથી ચૂંટણી કરાવી શકે. દિલ્હી હાઈકોર્ટે અભિનેત્રી ઐશ્વર્યા રાય બચ્ચનના નામ, અવાજ અને ચિત્રોનો અનધિકૃત ઉપયોગ કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. કોર્ટે કહ્યું છે કે એઆઈ અને ડીપફેક જેવી ટેકનોલોજી દ્વારા તેમના વ્યક્તિત્વનો દુરુપયોગ કરીને નાણાકીય નુકસાનની સાથે તેમની પ્રતિષ્ઠાને પણ નુકસાન થઈ રહ્યું છે, જે તેમના ગોપનીયતાના અધિકારનું ઉલ્લંઘન છે.
નેપાળમાં ચાલી રહેલી રાજકીય કટોકટી અને હિંસાના કારણે ભાવનગર, અમદાવાદ અને રાજકોટ સહિત ગુજરાતના 300થી વધુ લોકો ત્યાં ફસાયા હતા. કેન્દ્ર સરકાર અને વિદેશ મંત્રાલયની તાત્કાલિક કાર્યવાહીને કારણે ભાવનગરના 43 લોકોને સુરક્ષિત રીતે ભારત પરત લાવવામાં આવે છે, જ્યારે બાકીના ગુજરાતીઓને પણ વહેલી તકે પાછા લવાશે. અક્ષય કુમારની આગામી ફિલ્મ જોલી એલએલબી 3નું ટીઝર રિલીઝ પહેલાં જ વિવાદમાં ફસાયું છે, જેના કારણે ગુજરાત હાઈકોર્ટમાં એક રીટ પિટિશન દાખલ કરવામાં આવી છે. અરજીમાં દલીલ કરવામાં આવી છે કે ટીઝરમાં ન્યાયાધીશનું અયોગ્ય ચિત્રણ અને અભદ્ર શબ્દોનો ઉપયોગ કરીને ન્યાયતંત્રની ગરિમાને હાનિ પહોંચાડવામાં આવી છે. આ મામલે કોર્ટે સીબીએફસીને મંગળવાર સુધીમાં જવાબ આપવા જણાવ્યું છે. નેપાળમાં થયેલી હિંસા દરમિયાન પ્રદર્શનકારીઓએ કાઠમંડુની સૌથી ઊંચી અને રૂપિયા 5 અબજ ભારતીય રૂપિયાના ખર્ચે બનેલી હિલ્ટન હોટલ સહિત ડઝનબંધ સરકારી અને ખાનગી ઇમારતોને આગ ચાંપી દીધી છે. નેપાળ વીમા સંગઠન એનઆઈએ અનુસાર આ નુકસાન 2015ના ભૂકંપ કરતાં 3 ગણું વધારે છે અને વીમા કંપનીઓને રૂપિયા 31 અબજ ભારતીય રૂપિયાથી વધુના દાવાઓનો સામનો કરવો પડી શકે છે. ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરવાની અંતિમ તારીખ 15 સપ્ટેમ્બર હોવા છતાં હજુ પણ અંદાજે 2.25 કરોડ રિટર્ન ભરવાના બાકી છે. રિટર્ન ભરવામાં વિલંબના મુખ્ય કારણોમાં આઈટીઆર ફોર્મ્સનું મોડું ઉપલબ્ધ થવું અને એઆઈએસ એન્યુઅલ ઇન્ફોર્મેશન સ્ટેટમેન્ટમાં રહેલી વિસંગતતાઓ સામેલ છે, જેના કારણે કરદાતાઓમાં સમયમર્યાદા લંબાવવાની માંગ ઉઠી છે. ઇઝરાયેલના હુમલા બાદ કતારનું પાટનગર દોહા રવિવાર અને સોમવારે અરબ ઇસ્લામી શિખર સંમેલનની મેજબાની કરશે, જેમાં આ હુમલા પર ચર્ચા થશે. કતારના વડાપ્રધાને ઇઝરાયેલના આ પગલાંને ગાઝામાં બંધકોને છોડાવવાની તમામ આશા ખતમ કરનારું ગણાવ્યું છે. ઇઝરાયેલે હુમલાની જવાબદારી સ્વીકારતા કહ્યું છે કે જો કોઈ દેશ આતંકવાદીઓને આશ્રય આપશે તો તેને બહાર કાઢવામાં આવશે અને ન્યાયના કઠેડામાં લાવવામાં આવશે. કતાર અને ઇજિપ્ત ગાઝામાં સંઘર્ષ વિરામ માટે મધ્યસ્થતાના પ્રયાસોમાં સામેલ છે અને અમેરિકાના આગ્રહથી કતારે વર્ષોથી હમાસના રાજકીય નેતૃત્વને આશ્રય આપ્યો છે. અમૂલે સ્પષ્ટતા કરી છે કે જીએસટી કાઉન્સિલના નિર્ણય બાદ તેના તાજા દૂધના પાઉચના ભાવમાં કોઈ ઘટાડો નહીં થાય, કારણ કે તેના પર પહેલાથી જ 0% જીએસટી લાગુ છે. ઉત્તર પ્રદેશમાં હરદોઈથી લખનૌ જઈ રહેલી એક સરકારી બસ બેકાબૂ થઈને પલટી જતા ઓછામાં ઓછા 5 લોકોના મોત થયા છે અને 10 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.